નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુનિવર્સિટીની સેમેસ્ટર 3ની પરીક્ષાઓ જે 28/11/2024ના રોજથી શરૂ થવાની હતી, હવે એની તારીખ બદલીને 4/12/2024 કરી નાખવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ નવા ટાઈમ ટેબલ અને જે નવા સીટ નંબર આવે છે એ તમે યુનિવર્સિટીની વેબસાઇટ પરથી કઈ રીતે મેળવી શકો છો. તો જે સેમેસ્ટર 3 એટલે કે સ્નાતક સેમેસ્ટર 3ની જે પરીક્ષાઓ પહેલાં 28/11/2024ના રોજથી શરૂ થનાર હતી, પરંતુ યુનિવર્સિટી દ્વારા હવેથી આ પરીક્ષાઓ તારીખ 4/12/2024ના રોજથી શરૂ થશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ કે તમે આના ટાઈમ ટેબલ છે એ કઈ રીતે મેળવી શકો છો. તો એના માટે આપણે યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયું છું અને આ વેબસાઇટની લિંક છે એ તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. પછી અહીંયા કેટલીક ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે જેને આપણે બંધ કરી દઈએ છીએ. તો તમને એક ઓપ્શન જોવા મળશે એક્ઝામિનેશન, તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એક્ઝામિનેશન પર ક્લિક કરશો તો તમને અહીંયા અલગ અલગ ઓપ્શન જોવા મળશે, examination schedule, practical exam schedule અને એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર. તો તમારે જે એક્ઝામિનેશન શેડ્યુલ છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એક્ઝામિનેશન શેડ્યુલ પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો યુનિવર્સિટી દ્વારા ડિસેમ્બર 2024, નવેમ્બર 2024ની અંદર જે પણ પરીક્ષાઓ યોજાનાર છે એના ટાઈમ ટેબલ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. જે સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓ છે એમના માટે જે છે એ પરીક્ષા છે એ ડિસેમ્બર 2024ની અંદર લેવાનાર છે અને જે સેમેસ્ટર 3 સ્નાતક એટલે કે BA, BCom, BSc, BBA, BCA, BEd, LLB વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર 3ના વિદ્યાર્થી છે એમની પરીક્ષા છે એ નવેમ્બર 2024 ગણાય છે, પરંતુ એ 4/12/2024ના રોજથી શરૂ થનાર છે. તો તમારે નવેમ્બર 2024 પર ક્લિક કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, આટલેથી આપણે જોઈએ બીએ, અહીંયા બીએ સેમેસ્ટર 3થી તમે જોઈ શકો છો બીએ સેમેસ્ટર 3 પરીક્ષાની તારીખ 4/12/2024, બીકોમ સેમેસ્ટર 3, બીએસસી સેમેસ્ટર 3 પરીક્ષાની તારીખ છે એ છે 4/12/2024 અને અહીંયા બીબીએ, બીસીએ અને બીએડ સેમેસ્ટર 3 છે આ પણ કોર્સનો જે છે એ સમાવેશ થાય છે. એટલે કે આ જે કોર્સ છે એની પરીક્ષા તારીખ 4/12/2024ના રોજ શરૂ થાય છે. તો તમારે જો આના ટાઈમ ટેબલની પીડીએફ મેળવવી હોય તમારે સિમ્પલી શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જવાનું છે અને ત્યાં ટેલિગ્રામ ચેનલ છે એની લિંક આપવામાં આવેલી છે. તમારે એ લિંક પર ક્લિક કરી અને જે છે ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જવાનું છે. ત્યાં તમામ ટાઈમ ટેબલની પીડીએફ છે એ ઓલરેડી અપલોડ કરી દેવામાં આવી છે, એટલે ટાઈમ ટેબલની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલની અંદર ડાયરેક્ટ મળી જશે. તો પણ તમારે અહીંયાથી ડાઉનલોડ કરવી હોય તો તમારે સિમ્પલી શું કરવાનું છે, તમારે જે કોર્સની પીડીએફ ડાઉનલોડ કરવી હોય એના પર ક્લિક કરવાનું છે. ફોર એક્ઝામ્પલ બીકોમ સેમેસ્ટર 3 અહીંયા ક્લિક કરવાનું છે તો અને તમારા સામે ડાઉનલોડ થઈ અને પીડીએફ છે એ આ રીતે ખુલી જશે. તમે જોઈ શકો છો બીએ BCom semester 3 new course અને ઓલ્ડ કોર્સનું જે ટાઈમ ટેબલ છે એ તમને અહીંયા દર્શાવવામાં આવેલું છે. તો આ રીતે તમે છે એ ટાઈમ ટેબલ મેળવી શકો છો. હવે આપણે વાત કરીએ કે તમે તમારા સીટ નંબર છે એ કઈ રીતે મેળવી શકો છો. તો સીટ નંબર મેળવવા માટે અહીંયા તમે એક્ઝામિનેશન પર ક્લિક કરશો તો તમને એ જે ત્રીજો ઓપ્શન જોવા મળે છે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર, તમારે એની અંદર ક્લિક કરી દેવાનું છે. તો ચલો હું ત્યાં ક્લિક કરું છું. એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆરની અંદર ક્લિક કરશો પછી તમારા જોડે બે ઓપ્શન આવશે. પેલું છે સિલેક્ટ એક્ઝામ યર, એની અંદર જે સેમેસ્ટર 3ના વિદ્યાર્થીઓ છે એમને નવેમ્બર 2024 ક્લિક કરવાનું છે અને પછી સિલેક્ટ ફેકલ્ટીની અંદર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ તમને જે લાગુ પડતી હોય એ સિલેક્ટ કરી અને પછી સબમિટ આપી દેવાનું છે. તો અહીંયા સબમિટ આપશો તો તમે જોઈ શકો છો જે સેમેસ્ટર 3ના સીટ નંબર છે એ હજુ સુધી અપલોડ થયા નથી, જે છે એ ટૂંક સમયની અંદર ચોક્કસ અપલોડ થઈ જશે. પરંતુ તમે એને અહીંયાથી આ રીતે છે એ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા હું તમને પહેલાં દેખાડું, ચલો ડિસેમ્બર કરીને આપણે જોઈ લઈએ, કદાચ ડિસેમ્બરની અંદર પણ મૂકવામાં આવી ગયા હોય તો આપણે જોયું ડિસેમ્બર 2024, તો એની અંદર પણ હજુ નો ડેટા ફાઉન્ડ બતાવે છે, જે ડિસેમ્બર 2024ની અંદર સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા છે. ઇન શોર્ટ તમે અહીંયા જોઈ શકો છો તમારે નવેમ્બર 2024 અને પછી આ જે છે એ 1-2 દિવસની અંદર તમારા સીટ નંબર છે એ અહીંયા અપલોડ થઈ જશે. પરંતુ તમારો સીટ નંબર છે એ તમે આ રીતે મેળવી શકો છો. અને હોલ ટિકિટ છે એ તમને તમારી કોલેજમાંથી આપવામાં આવશે, તો એ કોલેજમાંથી જે પ્રમાણે સૂચના આપવામાં આવે એ પ્રમાણે તમે તમારી હોલ ટિકિટ છે એ મેળવી શકો છો. તો આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે નવા ટાઈમ ટેબલ અને સીટ નંબર કઈ રીતે મેળવવા એના વિશે વાત કરી છે. Thank you so much for watching.